જય માતાજી, જય ભવાની. મારું નામ ઝાલા મયુરીબા છે. હું ધ્રાંગધ્રા તાલુકામાંથી બોલું છું અને હું એટલું જ કહેવા માંગુ છું સમગ્ર ક્ષત્રિય સમાજ વતી કે જે આજે રૂપાલાના વાણી વિલાસના લીધે જે અમારા ક્ષત્રિયાણી ઉપર જે એમણે ખોટો આક્ષેપ નાખ્યો છે અને અમારા આખા રાજપૂત સમાજનું નામ બદનામ કરવા માંગે છે, તેને રૂપાલાભાઈને એટલું જ કહેવા માંગુ છું કે તમે અમારી ક્ષત્રિયાણીની નજર પણ નથી જો. એકવાર અમારી ક્ષત્રિયાણી તમારી સામે જોવે ને ક્રોધથી તો પણ તમને ઊભા બાળી નાખે. માટે માટે અમે મોદી સાહેબ સાથે કે કોઈ પક્ષ સાથે અમારે કોઈ વેર નથી. અમારે ફક્ત એટલું જ કહેવું છે કે રૂપાલાની ટિકિટ રદ કરો અને જો આ ટિકિટ રદ નહીં કરાય તો આજથી અમે ધ્રાંગધ્રા તાલુકાના બધી ક્ષત્રિયાણીઓ એક દિવસના ઉપવાસ ઉપર બેસશું. અને મોદી સાહેબને પણ, મોદી સાહેબ પણ એક પ્રવચનમાં બોલ્યા હતા કે આપણે રાજપૂતોનો આભાર માનવો જોઈએ, કારણ કે રાજપૂતો છે તો અમે છીએ, રાજપૂતો છે તો આ દેશ છે. પાંચસો બાસઠ રજવાડા રાજપૂતોએ આપ્યા હતા, ત્યારે એમનું પરસેવાનું લોહીનું ટીપુ ટીપુ રેડી અને સમાજને આગળ લાવવા, દેશને આગળ લાવવા માટે અમારા સમાજે પ્રયત્ન કર્યો. માટે અમે રૂપાલા ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસશું અને જો પણ છતાં પણ અમારી માંગણી પૂરી નહીં કરવામાં આવે તો ચૌદ તારીખે રાજકોટમાં જે મહાસંમેલન છે તેમાં તમને બધા
ધ્રાંગધ્રા ખાતે સમાજ દ્વારા પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે શબ્દોની ટિપ્પણી થઈ છે એના વિરોધમાં જબરજસ્ત આક્રોશ સાથે નારી શક્તિ પણ ખૂબ આક્રોશમાં છે અને આ બધાનો સમન્વય થઈ આજે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં માત્ર એક જ માગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય, કારણ કે એ ટિકિટને કારણે એમના જીભથી આ વાણી વિલાસ નીકળ્યો છે અને આ જે વિરોધ છે એ ગામડે ગામડે પહોંચી ગયો છે અને દરેકનો એક જ અવાજ છે, દિલમાં ઉતરી ગયેલી વાત છે. એટલે સ્વાભાવિક છે કે આજે જે કંઈ સરકાર હોય એમને રજૂઆત કરવી પડે, એમનું ધ્યાન દોરવું પડે અને કોઈ પ્રકારનું ચૂંટણીનું વાતાવરણ ડોળાય નહીં, કોઈ શિસ્ત અને ડિસિપ્લિન સાથે આજે આ સમાજ જ્યારે વિરોધ કરી રહ્યો છે ત્યારે ચોક્કસપણે નોંધ લેવી જ જોઈએ અને આવા આંદોલનની નોંધ લેવાય તો જ તે આ ડિસિપ્લિનને આંદોલન જળવાઈ રહેશે. જો તમે નોંધ ન લો તો આમાં આક્રોશ વધતો પણ જઈ શકે. સ્વાભાવિક છે કે ક્યારેય કોઈ કાયદાની દાયરા દાયરામાં આવીને કામ કરવા ન માંગતા હોય, પરંતુ જ્યારે એને મજબૂત કરવામાં આવે ત્યારે તે પોતે પોતાનું સર્વસ્વ ગુમાવવા તૈયાર બેઠા હોય એવું આંદોલન થાય ત્યારે પરિસ્થિતિ વકરે છે. આ પરિસ્થિતિ અમે કોઈ સંજોગોમાં વકરવા દેવા માંગતા નથી. ન્યાયિક ધોરણે, કાયદાના કાયદાની રૂએ અને લોકશાહીની ઢબે જે કઈ રીતે સરકારની રજૂઆત થતી હશે એ અમે રજૂઆત કરવાના છીએ અને માત્ર એક જ માંગણી છે, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય. કોઈ સમાજ હારે વાંધો નથી, કોઈ પક્ષ હારે વાંધો નથી, કોઈ વ્યક્તિ હારે વાંધો નથી, અરે એના પરિવાર સાથે પણ વાંધો નથી.
પરંતુ જે ટિકિટને કારણે એમને વાણી વિલાસ થયો છે એનું એક જ તે પ્રાયશ્ચિત છે. પોતે કહી દે કે ભાઈ આટલો બધો બહોળી સંખ્યામાં કોઈ સમાજ નીકળતો હોય તો મારે ચૂંટણી ન લડવી જોઈએ. આની જગ્યાએ કોઈ ક્ષત્રિય કોઈ ઉમેદવાર લડતો હોય ને અને જો એનો સમાન હોય ને તો એની એની સામે કોઈ એટલો વિરોધ કરતો હોય ને આનાથી કદાચ વીસ ટકા વિરોધ કરતો હોય ને તો પોતે ટિકિટ મૂકી દે. એટલું તો સમાન પોતાને હોવું જોઈએ આ લેવલે પહોંચ્યા પછી. તો ફરી એકવાર સરકારશ્રીને રજૂઆત છે, વહેલાસર આનો નિવડો આવી જાય.
આપ સૌ લોકો જોઈ રહ્યા છો અને આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગી છીએ કે નજીકના દિવસોમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો અમારું રણસિંગું ફૂંકાઈ ગયું છે. ચૌદ તારીખે મહાસંમેલન થવા રાજકોટ જઈ રહ્યું છે, તેમાં આ તો હજી તાલુકા લેવલે આટલું માણસ છે. તમે મીડિયાના મિત્રોનો પણ આભાર વ્યક્ત કરું છું, બતાવી દેજો કે આ ધ્રાંગધ્રા તાલુકાનું આટલું પબ્લિક છે, જિલ્લાના પ્રોગ્રામ થઈ ગયા છે અને રાજકોટનો જે પ્રોગ્રામ થશે ત્યારે સરકારને જોયા જેવી થશે અને પછી નિર્ણય લેવો. જેમ અમારા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ સાહેબે કીધું કે રૂપાલાભાઈ સ્વૈચ્છિક રીતે કહી દે કે અમારે ટિકિટ હવે મારે ખુદને નથી લડવું, પક્ષ જે કંઈ નિર્ણય લે અમારે તો એને ટિકિટ ન મળે એનાથી મતલબ છે, રોટલાથી મતલબ છે ભાઈ, ટપાકાથી નથી, જે હોય. એટલે મહેરબાની કરીને મીડિયાના માધ્યમથી પક્ષને જણાવવા માંગીએ છીએ ધ્રાંગધ્રાથી કે વહેલાસરાનો નિર્ણય આવે અને નહીં આવે તો ચૌદ તારીખે જોયું જશે. તો પછી મેં હમણાં જેમ જણાવ્યું, આગળ જતા અમારું આંદોલન ઉગ્ર થશે પણ લોકશાહીના ઢબે થશે. એટલે મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે વહેલાસરાનો નિર્ણય.